ધવલભાઇ પટેલ, મનહરભાઈ, ખેડ સત્યાગ્રહી.
ક્યારા બાંધ્યા આસાના.
ધરમપુરના જિલ્લા પંચાયતના, વલસાડ જિલ્લા પંચાયતના
ઐતિહાસિક દિવસ છે, કારણ કે આજે આપણે 72મો આપણો કિસાન મુક્તિનો દિવસ ઉજવીએ છીએ. જેમ આપણા આગળના વક્તાએ વાત કરી કે આઝાદી પહેલા આપણા સરદાર વલ્લભભાઈ પટેલે આપણા ખેડૂતો માટે બહુ મોટો સત્યાગ્રહ બારડોલી ખાતે કર્યો હતો, પણ આઝાદી પછી સૌથી પહેલો જેમણે પૂરા ભારત દેશમાં નોંધ લીધી એવો સત્યાગ્રહ કોઈ કર્યો હોય તો આપણા ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈએ આપણા આ વિસ્તારમાં કર્યો હતો. અને 1953માં જ્યારે આ ચળવળ ચાલુ થઈ, એ બહુ મુશ્કેલ ચળવળ હતી, કારણ કે જેમ અરવિંદભાઈએ વાત કરી, આજે તો આપણે એક સોશિયલ મીડિયા પર એક મેસેજ મૂકીએ અને હજારો અને લાખો લોકો ભેગા થઈ જાય, પણ ત્યારે સોશિયલ મીડિયા તો છોડો, મોબાઈલ ફોન અને ફોનની પણ અછત હતી. પણ ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈનો જે દ્રઢ સંકલ્પ હતો અને લોકો, ખાસ કરીને આદિવાસી લોકોને જેની પર વિશ્વાસ હતો અને આ સત્યાગ્રહ એકદમ સત્ય વસ્તુ માટે હતો, એના કારણે આ સોશિયલ મીડિયા, ફોન અને મોબાઈલ ફોન વગર પણ ખાલી ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈના એક જ અવાજે હજારો અને લાખો આદિવાસી એક થઈ ગયા અને 14 વર્ષ એમણે જે સત્યાગ્રહ કર્યો, હાર્યા નહીં, પસ્ત્યા નહીં અને 14 વર્ષે જીત્યા અને આપણા આ વિસ્તારના આદિવાસી ખેડૂતોને 14,000 એકર જેટલી જમીન આપવાનું કામ, ઉત્તમ કામ કર્યું તો આપણા ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈએ કર્યું છે. અને એમને માટે આજે બધા આપણે એકત્રિત થયા છે. અને આપણે જે એમણે લડત આપી છે, જેણે એમણે બલિદાન આપ્યું છે, એ કોઈ દિવસ આપણે ભૂલવાનું નથી. આવા આગળના દિવસમાં પણ આપણો આદિવાસી સમાજ સારી રીતે આગળ જાય, એકત્રિત થઈને જાય, એના માટે આપણે બધાએ મળીને કામ કરવાનું છે. એના માટે જ આ આપણે દિવસ પણ ઉજવીએ છીએ. એના માટે મારું પણ પૂરેપૂરું જીવન આપણા આદિવાસી સમાજ અને ખેડૂત સમાજ માટે જ સમર્પિત છે.
ભારતીય જનતા પાર્ટી હોય કે નરેન્દ્ર મોદી સાહેબ હોય, એ પણ હંમેશા ચાહે આદિવાસી સમાજ હોય કે ખેડૂત સમાજ હોય, હંમેશા એના માટે ચિંતિત હતા. પહેલાના જમાનામાં જે થયું તે થયું, પણ આપણા મોદી સાહેબ મુખ્યમંત્રી બન્યા 2001માં, ત્યારે એમણે આપણા આદિવાસી માટે 15,000 કરોડનું બજેટ આપ્યું, સામે 20,000 કરોડ રૂપિયા ખર્ચ્યા. બીજી પંચવર્ષીય યોજનામાં 45,000 કરોડ આપ્યા, સામે 60,000 કરોડ રૂપિયા ખર્ચ્યા. અને હમણાં જે બજેટ આવ્યું છે 2023માં, જે કનુભાઈ દેસાઈ આપણા જ વિસ્તારના નાણામંત્રી છે, એમણે આપણા આદિવાસીઓ માટે 1 લાખ કરોડનું બજેટ આપ્યું છે. 1 લાખ કરોડનું, એને દર વર્ષે 20,000 કરોડ આપણા આદિવાસીઓ માટે આંગણવાડી, શાળા, રસ્તા, એ દરેક વસ્તુ માટે પૂર્ણ કરવાનું કામ આપણા આ બજેટમાં કરી રહ્યા છે. એ રીતે જ્યારથી મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા 2014માં, ત્યાર લગીને આપણા આદિવાસી માટે ખાલી 20,000 કરોડનું બજેટ હતું, તે આજે વધીને 2024માં 1,40,000 કરોડનું બજેટ કરવાનું કામ આપણા નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. તમને જાણ
આજની ખેડ સત્યાગ્રહ એટલે 72મો કિસાન મુક્તિ દિન તરીકે ઉજવી રહ્યા છે. 1953થી શરૂઆત કરીને 14 વર્ષ સુધી લડત લડ્યા બાદ આ વિસ્તારના હજારો એકર જમીન હતી, એ જમીનદારો પાસે જમીન હતી. એ જમીન આપણા વિસ્તારના આ વલસાડ અને નવસારી વિસ્તારના તમામ લોકોને ખેડે તેની જમીન આપવા માટે 14 વર્ષના લડત લડ્યા બાદ 14,000 એકર જેટલી જમીન ભારત દેશના વડાપ્રધાન આવીને પારડી ખાતે વિતરણ કરવામાં આવ્યું. આજે મહામૂલ્ય જમીન આજે મુક્તિ દિન એટલે ઉજવવામાં આવે છે કે જે તે સમયે લોકો પાસે જમીન હતી નહીં, જમીન વિહોણા હતા, એમને જમીન આપવામાં આવી. આજે ઈશ્વરભાઈ અને ઉત્તમભાઈની જે લડત હતી એમાં સમગ્ર આખા વિસ્તારના તમામ લોકો આજે વડીલો, એમાં 75, 80, 90 વર્ષના વડીલો હતા, એ વડીલો પણ આજે નથી, ચાલી ગયા. બે ચાર જણ ખાલી વડીલો રહી ગયા છે. અત્યારની નવયુવાન પેઢી છે, એમને ખ્યાલ નથી કે એ લડત કેવી હતી ને એ સમયની લડતમાં કેટલી મુશ્કેલી હતી. એ મુશ્કેલીમાં લડત લડીને આજે મુક્તિ દિન તરીકે ઉજવી રહ્યા છે.